ફાઇનલી મિત્રો, તો આપણે બીજી વાડીએ, ખેતરની વાડી છે, ત્યાં ખોખા કાઢવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે હાલમાં હલર ઉપર સીવી અને આ બે મજૂર છે એ નાખે છે, ઓરે છે, અને આપણું બીજું ટ્રેક્ટર છે એ થેપલાવે છે. ને આવી રીતે કંઈક હલર ચાલુ છે ને આવી રીતે ઓર ઉપાડે છે, તમે જોઈ શકો છો. ના, આપણે ગાડી લઈને ગયા હતા એ પાછા વહેલા. અને ભરખે ટોલી મૂકી દીધી, દરણું કમ્પ્લીટ થતું જાય છે, એટલે બીજી વાર કાંઈ ફેરવવાનું નથી ખોખા. તમે જોઈ શકો છો, સીધા સીસીઆઈમાં જવા દેવાના છે. આવી રીતે દળણું તો થાય છે. અને આ આપણે ખેતર પંદર વીઘાનું છે, એટલે ઉપરથી લેવાનું ચાલુ કર્યું છે, એટલે આંક્યાનું બધું બાકી છે. કલાક રેખું તો આપણે આંક્યું છે, આખો દી આજ ક્યાંય લેવાનું છે. પાણા માલિક આવે એટલે આવી રીતે ફટાફટી બોલાવે, એટલે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે પાણા બને ત્યાં ઓછા આવે. હા, એ આપણે ચેલેન્જર જ છે બોતેર પચાસ, તમે જોઈ શકો છો. આ મામાનું ટ્રેક્ટર છે. આપણે હારે હારે લાવ્યા હતા, બે એક હારે છોડાયા હતા. આવી રીતે ભારીઓ કરેલી છે. ને કેટલા આરપીએમ ઉપર હાલે છે તમને બતાવી દઈ. તો દસ આરપીએમ ઉપર હાલે છે. દસ આરપીએમ આને કાફી થઈ રે, વધારે આરપીએમની કાંઈ જરૂર નથી. ને આ થોડોક ઝીણો દાણો એવું કાઢે છે, એ આપણે આમાં નાખી દઈએ એમ ડાયરેક્ટ. અને આ દાણું કરેલા ખોખા કમ્પ્લીટ, આમાં કાંઈ કોઈ વસ્તુ કરવાની નથી. તમે જોઈ શકો છો, આવી રીતના ખોખા આવે છે. ડાયરેક્ટ ઝાકડો ભરી લેવાનો, સીસીએમ સીધા જવા દેવાના. હા, ડબલ છાણો છે. પેલા ઓલામાં અહીંયા ધૂળ આવે છે અને દાણા આવે છે, અને આમાં સારા ખોખા આપણે જે દળું છે ને કમ્પ્લીટ આવે છે.
આવા બિયા કાઢે છે, તમે જોઈ શકો છો. આપણે આ અર્જુનભાઈ આવી ગયા છે પાવાગઢથી આપણે ખોખી જોવા. એમને હો આપવાની છે, આ ભાઈને દેવાની છે. પાવાગઢથી એવો આઈસર લઈને આવી ગયા છે. આવી રીતે બે જણા ઓર ઓરતા હોય એટલે કાફી થઈ જાય. તો કે વધુ ઓરે તો પણ ચાલે, પણ આપણી પાસે બે જણા છે એટલે બે જણા ઓલે છે. તો આ થેપલું કઈ રીતે ઉતારવું તમે જોઈ શકો છો. આપણે બે ના પાઇપ લીધેલા છે, છ પાઇપ લીધા છે, જેથી કરીને વજનદાર કોઈ થેપલું હોય તો ભાંગે નહીં. આવી રીતે નીચે મૂકી દેશે અને ડાયરેક્ટ ટ્રેક્ટર ખેંચી લેશે એટલે આરામથી થેપલું આપણું નીકળી જશે. તમે જોઈ શકો છો, થેપલું નીકળી ગયું છે કમ્પ્લીટ. નહીં ભાઈ, બીજું ગોતવા જાય છે.